નમસ્કાર બીએન ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડીયા દર્શક મિત્રો પાદરાથી મહત્વના સમાચાર પાદરા તાલુકાના એકલપારા ગામે આવેલી ઝેડેક્સ કેડીલા નામની ખાનગી કંપનીમાં એક અપરપ્રાંતિય કામદારનું જે છે એ મૃત્યુ થયું હોવાના સમાચાર મળી રહ્યા છે પરિવારજનોના આક્ષેપ છે કે જે તે કામદાર કે જેનું મૃત્યુ થયું છે તેને કંપનીમાં ગેસ ઘરતર થયો ત્યારબાદ તેનું મૃત્યુ જે છે એ કંપનીની અંદર જ થઈ ગયું હતું આ પ્રકારની વાત આ પ્રકારના આક્ષેપો તેઓ દ્વારા કરવામાં આવ્યા છે અત્યારે જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છીએ એમ કે તેનો ભાઈ અને તેના પરિવારના લોકો જે છે એ શાસ્ત્રી મહારાજ હોસ્પિટલ કે જે અટલાદરા ખાતે છે

ऑन uh, हो पर गया। था ऑन आप उसके साथ साथ थे में था ना कौन से प्लांट पे काम रहे प्लान प्लांट तो उतना तो नहीं मालूम है मेरे को लेकिन इंजीनियर का ऑफिस के सामने ही पड़ता है वो क्या काम करते हो उधर उधर पड़ता है अपना ये काम है? गया। और और, और कैसे पे ही लगा था ना कहां दुकान जाए ना

हमको दूसरे आदमी से सूचना मिला कि आपका भाई डेथ हो गया है इधर हॉस्पिटल जी ये भाई साथ में उनके काम करते हैं ढूंढते ढूंढते हमारे कंपनी में गए हम भी दूसरे कंपनी में काम करते थे रहे थे तो हमारे पास कॉल किए फिर मैं आया दौड़ते दौड़ते इधर क्या बोला ऐसे हमको बोला लो कि इमरजेंसी है इमरजेंसी है आपका भाई का कुछ हो गया है ऐसे एक्सीडेंट हो गया है फिर हमको हॉस्पिटल में आने के बाद से मालूम पड़ता है कि वो डेथ हो गया है पहले का ही कंपनी के अंदर ही डेट हो गया है दर्शक मित्रों परिवार रुदन पर आप जी सकी छे दीकरो अतरे कही सकते कि मृत थो कितने साल की उम्र थी आपके भाई के थर्टी इयर्स तीस साल की उम्र थी क्या कहेंगे कंपनी क्पन, ने कुछ आपको बताया है अभी हमको तो कुछ इस बारे में नहीं मान रहे कोई बात की नहीं हम बारे से बारे आए कंपनी के बारे से कोई बात नहीं की દર્શક મિત્રો પરિવારનું રુદન છે ને એક તરફ કહી શકાય કે અત્યારે જે છે તેમનો દીકરો અત્યારે આ હોસ્પિટલ ખાતે મૃત જાહેર કરવામાં આવ્યો છે ને ડોક્ટર સાથે અમારી વાતચીત થતા ડોક્ટરે કહ્યું છે કે જે વ્યક્તિ છે તે મિથુન નામનો વ્યક્તિ ઓલરેડી કંપનીમાં જ રેપ થયો હતો તેની બોડી હોસ્પિટલમાં ડેથ હાલતમાં જ આવી હતી આપણી સાથે બીજા ભાઈ પણ છે આપકે ફેમિલી વાળે ભાઈ અત્યારે અભી મૃત્યુ હો ચૂકી છે ક્યાં કહે કે કંપની કોઈ વાત બતાવી હે કંપનીમાં ગેસ લગાય એસી વાત આવી હે हाँ कंपनी में गैस लगा है ऐसी बात पता चला है अभी आधे घंटे पहले मुझे फ़ोन आया जो हमारे पूर्वांचल के एक लड़का है जो मिथुन कुमार करके हमारे तो उसको जेड एक्स कंपनी जो डबासा लूना गांव में है उस कंपनी में फैब्रिकेशन में काम करता है और फैब्रिकेशन में काम जॉब पे जा गया था

અને સેફ્ટી બેલ્ટ વગેરે બી ખબર નહીં ગ્લાસીસ વગેરે એમને કંઈ અચાનક ગેસ લાગ્યો કંપનીમાં અને તે ઓન ધ સ્પોટ એની સાથે જે કામ કરતા હતા માણસ એ બીજા કંઈ સ્પેનર માટે ગયા હશે અને જ્યારે એ રિટર્ન ગયા ને એની પાસે સ્પેનર લઈને ટૂલ્સ લઈને ત્યારે તમે એવું જોયું કે તેમને ગેસ લાવ્યો છે અને મોડામાંથી જે પેલું ફીડ એવું થાય છે ને એ થઈ ગયું છે ને અચાનક એમને ડેથ થઈ ગયા છે ડ્રાઈવર સાસ વાસ બંધ હતું અત્યારે તેથી તેને એમ્બ્યુલન્સમાં લાવ્યા છે આ ભાઈનું જરાવાનું એવું છે એની સાથે જે ઓન ધ સ્પોટ જે વર્ક પ્લેસ પર હતા તે ભાઈ મને જણાવ્યું આ સેફ્ટી રિગાર્ડિંગ તો એ ભાઈ મને જણાવ્યું કે અમને પાસે માસ્ક વાસ્ત નહોતું બરાબર ઓલરેડી કે કોઈ બી તમે પ્લાન્ટમાં જે બી કેમિકલ માટે તમે રિલીઝ કરો ને તો તમારે કંઈક જે ગ્લાસ હોય ગૂગળ હોય બધું હોય છે ભાઈ ભાઈને કેવું હતું કે એમની પાસે સેફ્ટી સેફટી બેલ્ટ છે બીજું કઈ નહોતું સેફ્ટી અભાવના કારણે બી થઈ શકે છે કેમ કે કોઈ પણ બિઝલી તમે કોઈ પણ ગેસ લાઈન ખોલો તો એ પાસે પ્રોપર માસ્ક હોય છે માસ્ક આજે ભાઈ મરી ગયા મારા સગ્ગા કાકા થાય છે

એના માસ્તે અમારે હવે શું કહે શકાય માણસ તો આવી નહી શકતો પણ ફેમિલીને ને ભી જોવાનું મારે કંપની ને ભૂલ ન કરાય તો એવું છે હવે એના માટે કંપની જોઈએ શું કરી શકે છે કેમ કે હવે આવા ઘણા બધા કેસીસ બનતા હોય છે હાલમાં જ અમને 10 15 દિવસ પહેલા ભી આવો એક બના પડ્યો સાહેબ બરાબર સાહેબ કંપની એ કોઈ ચર્ચા કરી છે તમારી સાથે ના કંપની એવું કોઈ ચર્ચા નથી કરી કંપનીમાં આમ તમે જોવા જો તમે કંપની જોડે આ જે કંપનીના જે થોડા વર્ષ સાહેબ આયા હતા બે ત્રણ એમને કોઈ ઇન્ફોર્મેશન મને આપી નથી બરાબર હમણાં મારા દેખવાથી એવું લાગે છે મને કે જે સાહેબ કશું બતાવતા નથી અને એમને એવું આઈ થિંક મારા મારા જે અન્ડરસ્ટેન્ડિંગ છે મેં કહી શકું કે કંઈ કહેવા નથી માગતા એમને એવું કહે કે બતાવ્યું નથી હજુ તમને કંઈ ઇન્ફોર્મેશન નથી આપણી એનો કહેવાનો મતલબ એવું હશે કે હાર્ટઅટેક વાટક આવ્યો હશે પણ સાહેબ બેઝિકલી તમે ગેસ લાઈન ખોલો ને તો તમને ગેસ લાગે બરાબર ગેસ લાગે તો તરત ખબર ના પડે ગેસના કારણે તમને બ્રીથિંગ મેં તમે ઓલરેડી હાર્ટ અટેક તમે કહી શકો પણ હાર્ટ અટેક નહીં હતું એ બેઝિકલી તમને ગેસ લાગે શ્વાસ બંધ થઈ જાય ફીન આવી જાય બરાબર સાહેબ आप क्या कहेंगे आपके भाई का भी जो मृत्यु हो गया है और, बरोडा में है और गैस के क्या, क्या अब गैस की वजह सेक्टर भी नहीं आया इधर हमसे तो मिले भी नहीं, नहीं साहब जो आया था इधर वो वापस देख आपको देखे तो चले गए कोई भी उसके बाद कोई दिखाई नहीं देते हाँ आपको देख के चले गए दो तीन आदमी रहे इधर दिख रहे थे मगर वो देख के चले अब कंपनी कंपनी वाले थे कि कंट्रेक्टर थे अभी मेरे को कंफर्म मालूम नहीं था मगर आपको देखे तो वो लोग कोई दिखते ही नहीं अभी तो अभी मेरे भाई का डेट हुआ है उसको इसको मेरा इंसाफ चाहिए बस और मेरे को जो चाहिए उसको भेजने का वो चाहिए बस सेफ्टी की वजह से मौत हुआ है सेफ्टी की वजह से हाँ कितनी गलत बात है नहीं बहुत गलत बात है जैसे कि सेफ्टी का जो भी केमिकल्स जो अपने पादरा तालुका में केमिकल्स कंपनियां हैं तो कोई भी अगर केमिकल लाइन पाइपलाइन हैंडलिंग करना होता है तो उसके लिए प्रॉपर पी एडिशनल पी की भी ज़रूरत पड़ती है तो हमें इन लोगों से जो जानकारी मिला कि किसी भी प्रकार का ये लोग उनको पीपीज पी जो है सेफ्टी का टूल्स ये लोगों ने प्रोवाइड नहीं किया था तो ये तो नक्की है कि वो उनको गैस लगने के कारण और सेफ्टी में बेकरदारी रखने के ગેસ ઘડતરના કારણે તેમજ સેફ્ટીમાં આવેલી ઝેડેક્સ કેડીલા નામની કંપનીમાં જે છે એક પરપ્રાંતિય કામદાર ત્રીસ વર્ષના કામદારનું જે છે મૃત્યુ થતાની સાથે જ અત્યારે પરિવાર જે છે એ શોકમગ્ન છે ત્યારે કંપનીના જેતર સત્તાધીશો જે છે મીડિયાને જોઈને ભાગી જાય છે પરંતુ મીડિયા સાથે કે પરિવાર સાથે યોગ્ય વાતચીત નથી કરતા પરિવારની સાથે નથી રહેતા ત્યારે આપ આવા કંપની મેનેજમેન્ટને શું કહેશો તે પણ કોમેન્ટમાં જણાવજો અને ક્યારે આ પરિવારને ન્યાય મળે છે તે પણ હવે સમય બતાવશે કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત ભાવિન પાટણવાડિયા વડોદરા પાદરા